ચોટીલામાં ક્ષત્રિય સમાજના અસ્મિતા ધર્મરથનું આગમન થયું છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજનું આંદોલન પાર્ટ ટુ શરૂ થયો છે, ત્યારે અનેક જગ્યાએ ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા પાટડીના ધામા ખાતેથી અસ્મિતા ધર્મરથનો પ્રારંભ કરાયો હતો. આ રથ ત્રણ દિવસ સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ સ્થળોએ ફરી સુરેન્દ્રનગર ખાતે સમાપન થશે. આજ રોજ ધર્મરથ કાઢી સમાજ આસ્થા કેન્દ્ર એવા સૂરજ દેવળ પહોંચીને ચોટીલા ખાતે આવી પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ચોટીલાના કાઠી ક્ષત્રિય સમાજના યુવાનો સહિત અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે થાનગઢ ચોકડી ઉપર રથનું સ્વાગત કરીને રેલી સાથે ક્ષત્રિય સમાજ આગેવાનો તેમજ યુવાનોનો કાફલો જય ભવાની ભાજપ જવાની તેવા નારા સાથે આગળ વધ્યો હતો. બાદમાં આ ધર્મરથ નવા સૂરજ દેવળ મંદિર ખાતે આવી પહોંચેલ હતો. તેઓનું ઢોલના તાલે સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના આગેવાનોને છાલ પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સભા યોજી શપથ લેતા ભાજપ વિરુદ્ધ મતદાનના શપથ ભગવાન સૂર્યનારાયણ સામે લીધા હતા અને કાઠી ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરશેનું એલાન આપવામાં આવ્યું હતું. આગેવાનો મંગળુભાઈ ભગત, રામકુભાઈ કરપડા જોડાયા હતા. બાદમાં નવા સૂરજ દેવળ મંદિરથી ચોટીલા ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવેલ. ચોટીલા ખાતે પણ સ્વાગત કરવામાં આવેલ અને રાત્રે મોડી રાત્રે માંડવરાયજી મંદિર ખાતે આશરે બે હજાર યુવાનોની ઉપસ્થિતિમાં સ્વાગત સભા, શપથ અને ભાજપ વિરુદ્ધ મતદાનના નારા લગાવેલ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હોય, જેમાં આગેવાનો વિસુભા ઝાલા, ધર્મેન્દ્રસિંહ પરમાર સાથે મળી યુવા ગ્રુપ ટીમ જોડાઈ હતી.
મતદાન કરી અને ભાજપાને જાકારો આપશે એવો મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે. આ પત્રકાર મિત્રો પણ આ ધર્મરથનું જે રીતે કવરેજ કરી રહ્યા છો એ માટે પણ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ વતીથી આપ સૌનો આભાર માનું છું. જય સોમનાથ, જય માતાજી.